સદગુરુ ભગવાનની જય.
સતગુરુ ભગવાન. હવે મારો એક પ્રશ્ન છે કે આગળના સંતો કઈ કમાણી કરીને આગળ વીર્યા ગયા, અને અત્યારે સંતો ઘણા મથે છે, કમાણી કરે છે, તો એ કેવી રીતે કમાણી કરીને આગળ વધ્યા છે?
કમાણી તો ભાઈ કરવી જ પડશે.
હા
સંતો જે કમાણી કરી છે એના મોજૂદ દાખલા છે. એમાં કઈ આપણે થોડુંક કે કોઈને જાણવા કે પૂછવાનું છે કે ભાઈ એવા રાજાના કુંવર હતા, ઓઢા જામના પુત્ર હતા, રાજાના કુંવર હતા, એને ક્યાં ને આમ કરાકોટની અંદર કોઈ ખામી હતી?
હા હમ હા, એ
છતાંય એમના એવો મનની અંદર થયું એમના દીકરા ગંગેવજીને, અને પોતે જુનાગઢ જેવામાં જઈ મહાપુરુષોના શરણે જઈ અને ભજન ધારા મેળવી અને એની અંદર પરિપૂર્ણ થયા. જે આપણે કીધું ને એમ રેણીના ઘરમાં રમી ગયા અને રેણીમાં રહી અને આખે એની એક પરંપરા જેને કહેવાય, આ જેના ઉદાહરણ દેવું જોઈએ કે જે એની પરંપરા ગેબીની ધાર માથે આવીને ગેબીનાથ તરીકે એનું નામ જાહેર થયું.
અરે હા,
અને એ ગેબીનાથ મહાપુરુષ જે કહેવાય ગયા, ગાંગેઓમાંથી ગેબીનાથ મહાપુરુષ થઈ ગયા, જેને ભજન રોમે રોમે રમી ગયું.
ગેબીનાથ ગેબીનાથ તો સોનગઢ.
હા, રોમે રોમે રમી ગયા, બરોબર. ગેબીના ધાર માથે રોમે રોમે રમી ગયા.
હમ હા,
હવે એ રોમે રોમે રમી ગયા રામ, છતાં એના મહાપુરુષ આપા રતા જેવાને, આપા મેપા જેવાને પ્રગટ કર્યા અને એમને પ્રગટ કરીને ભજનની ધારામાં આખી પરંપરામાં એમને જાદરા જેવાને ભજન આપ્યું, એમને આપા દાના જેવાને ભજન આપ્યું, આપા વિસામણ જેવાને ભજન આપ્યું,
અરે અરે હા હમ હમ અરે અરે
આપા ગીગા જેવાને ભજન આપ્યું. જુઓ તમે
હમ
એની ભજનની કમાણી જુઓ, બરાબર, કે કેવડું ભજન એમનું.
કમાણી.
એ આજ એમને આપણે અત્યારે તમે મને પૂછ્યું કે ભાઈ આ તો મહાપુરુષો સંતોની કેવી કમાણી છે, તો આ મહાપુરુષોની કમાણી યાદ કરવા પડે, કારણ કે એની એટલો જથ્થો મેળવ્યો છે.
કેવી કમાણી છે?
જથ્થો ગંગા સતી એક ભજનમાં ગાયું અથારથ વચન, અથારથ એટલે એનો બીજો શબ્દ જથ્થો.
જથ્થા.
આ જથ્થો એમનો મેળ્યો એટલે આપણે એમને યાદ કર્યું છે કે કેવડી કમાણી કરી, હદ બે હદ. માણા માણા નથી કહેતા બહુ હાલે, પણ આ સંતો હદ બે હદ હાલી ગયા કે જ્યાં આ સંતોની વાણી માથે ચાર વેદો નથી પણ વર્ણન કરી ગયા, 18 ઉપસદો, 6 શાસ્ત્ર આ પણ નથી એને પામી ગયા. કારણ કે સંતોએ એવા એવા પુરાવા આપ્યા છે કે સશાસ્ત્ર 18 પુરાણ, સશાસ્ત્ર 18 પુરાણ, 21 બ્રહ્માંડ 20 તારા, જુઓ કે તોય સદગુરુ સાહેબ ઈનસે નિહારા.
21 બ્રહ્મ.
તો કેવું ઈ ભજન હશે, એ શબ્દ કેવો હશે, એ શબ્દ હશે કેવો?
હમ.
તો ન્યા એને એવું કીધું કે એક જ પાણી, એક જ પથરા, એક નાવન કા આરા, એક મુહૂર્ત મેં એસી દીઠી, એક મુહૂર્ત મેં એસી દીઠી, કે જેના રામકૃષ્ણ જેવા પૂજારા, ભર મેં મત ભૂલો કે મારા, તમે પ્રેમથી જોઈ લો ને કે પ્યારા.
પથરા. આરા. સીધેથી. પ્યારા.
તો જેના રામકૃષ્ણ જેવા જેના પૂજારા હશે તે મૂર્તિ હશે કેવી? એ મૂર્તિએ ભજન કેવું કર્યું? જેમ તમે રામકૃષ્ણ જેવાને જે ભગવાન માનો છો, એને બધા હસાવતારો કે છે, જે કે છતાં ઈની સેવા કરતા હોય અને ઈની પૂજા કરતા હોય તો ઈ મૂર્તિ હશે કેવી?
હમ.
તો ન્યા એવું કીધું કે ભાઈ તમે નથી આ શબ્દને સમજ્યા કે આ શબ્દની ધારા નથી સમજ્યા, એટલે તમે આંધા થઈને ભટકાવો છો. એનો મતલબ એને એક કડીમાં એવું કીધું કે આંધળે માલણ આંધળા પૂજારા, પથ્થર સે પુષ્પ ચડાવે, ભર મેં મત ભૂલો ગયા મારા.
આધળા પૂજારા.
તમે આ તો પ્રેમથી જોઈ લો ને પ્યારા.
પ્યારા.
કારણ કે જ્યાં સુધી તમને એની ખબર નથી ત્યાં સુધી ગમે ત્યાં તમે જ્યાં ત્યાં ફૂલ તોડીને ચડાવો એમ મેળ આવે એવું નથી. કારણ કે એનું ઘર જો તમને જડી જાય છે તો હરી તમને હામો આપોઆપ દેખાય છે. અને પછી તમારે આને કાંઈ કરવું નહીં પડે, આને તમારે કાંઈ કરવું જ નહીં પડે. અને કોઈ એમ કહે છે કે ભાઈ આ જાપ આમ જપો ને આમ જપો ને સુવાસ સુવાસથી સ્મરણ કરી લ્યો અને હોઠકટ હલે નહીં, સહેજે સ્મરણ થાય ને આ થાય, એ તો બધું આપણને સંતોએ લાઈન દોરી આપી છે, પણ એને જપવા નથી પડતા.
અજંપા.
આ અજંપા જપ્યા કરે છે, એને જપવા પડતા નથી, ઓટોમેટિક હાલે.
બરોબર? અને પછી તો એ કદાચ થોડું જાજુ ભણેલ ગણેલ વ્યક્તિ હોય, થોડું જાજુ અભ્યાસી હોય, તો એના શબ્દ જરીક મીઠા હોય, એનો એ અભ્યાસ કરતા હોય અને કાયમ પેટીને બેટીને ગાતા હોય, એ સુરમાં એને મજા આવી ગઈ હોય, એટલે એ સુરથી માણસને ભ્રમિત થાય. એટલે આપણે અનેક આપણા સંતોએ કીધું કે વાણી તો પાણી ભરે, વાણી તો પાણી ભરે, અને વાણીના કનારા એવા છે કે આ પૃથ્વી રહી થંભી જાય, પણ એથી ઓલો રીઝે એવું નથી. એને તો રીઝાવવા માટે વાણી પાણી ભરે, વાણી રહીને એ તો મિશ્રી ખાંડ, ખાંડ મીઠી લાગે એવી લાગે, પણ વાણી પાણી ભરે, વાણી મિશ્રી ખાંડ. પણ રેણીમાં રનારા કોણ? તો કે રેણીમાં રનારા કોક કોક વિરલા. રેણીમાં રહવું એ તો તાતા લો જેવું છે. કરોડો નહીં અબજોમાં કયો, કોઈ રેણીના ઘરમાં રહવું ને એ તો બાપા બહુ વિકટ છે. ઓલા નથી કહેતા કે વિકટ છે અમનાજીનો કિનારો, એમાં વિકટ છે આ વસ્તુ. એમ કાંઈ તરત મેળમાં આવે એવું નથી. ત્યારે આપણા સંતોએ વાણી દ્વારા કીધું કે જુઓ તો ભાઈ આ ગાંડાની વણઝાર, હે ગાંડા જલારામ, ગાંડા તુકારામ, હે ગાંડી મીરા, પણ કે ગાંડી શબરી નાર. હનુમાનજીના ગાંડપણે તો કે હદ બે હદ કરી, હે હદ બે હદ કરી. જુઓ ભાઈ આ ગાંડાની વણઝાર, પણ કે હરીને મન તો એ હોશિયાર, હરીને મન એ હોશિયાર થઈ ગયા. હા, હરીના મન હોશિયાર થઈ ગયા. બરાબર. સંતોને જે જેને મારા નાથના શરણા સ્વીકાર્યા એને આજ આપણે પલ પલ યાદ કરવી છે, ઘડી ઘડી યાદ કરવી છે. પછી તમે અમુક અમુક આમાં એવી ચેનલોમાં મૂકે છે કે આ સોહમ અક્ષર ક્યાંથી ઉપજ્યો, આ ક્યાં સમાણો, પછી કે જુઓ ચંદ્ર અને સૂરજ આ ક્યાં, પછી આ નવલખ કે તારા ક્યાં, ક્યાં મેरून ક્યાં મેદની, બરોબર, આ ફલાણું ક્યાં, આ પછી ઈંગલા ને પિંગલા ક્યાં, સૂક્ષ્મણા ક્યાં, વર્તી ક્યાં, આવું બધું તમને ઘણું મારા વાલા પૂછે છે. બરોબર. એટલે આ ભાઈ બધાને અત્યારે ખબર છે, એ પૂછવાનું નથી, પણ આ જીવને જગાડવા માટે જે શબ્દ છે એ શબ્દ દ્વારા લઈ જાઓ અને આ જીવની જાગૃતિ કરો. આમાં તમને ખ્યાલ ન પડે. આ તો જ્યારે આ સદગુરુના શહેરમાં ખારેકું વ્યાસાય, ના વ્યાસાય, ફલાણું વ્યાસાય, એટલે આ ભાઈ સદગુરુના શહેરમાં ખારેકું વ્યાસાણે છે ને પરણે છે, સુરતા ને શબ્દને બધાને ખબર છે. એ આ વાત ન કર, પણ આધ્યાત્મિક અને માધ્યમિક વાત બી ભેગી કરી અને એમ કહો કે આ ગાયા વાયા કાંઈ મળે એવું નથી, ગમે એટલું ગાવ તો એ ઓલો રીઝે એવું નથી. પણ હરિભગતો તમે પાંચ ભેગા થઈ અને તમારે આત્માનું કલ્યાણ થાય એવા શબ્દ તમે ગ્રહણ કરો.
એવા શબ્દ ગ્રહણ
આ ગ્રહણ કરશો તો રવા દો. પછી તો ઓલો મારી જેવો હું તમને કહું આ એક જ રટણ લાગી હતી, પછી જ્યાં હોય ત્યાં કા કેવો હું ભગવાન ગાવ છું ને આ છે ને. હવે એમાં એક મારી જેવા કોક કે એવા માજી છે તો બેઠા હતા, બરોબર, સવારો સવારે બેઠા હતા ને ઓલો ગાવાનું ને આ સંતવાણી જ્યાં પૂરી થઈ રહ્યું ગાવાનું, સમજ્યા, ત્યાં કે માજી કેમ રોવો છો, એટલો બધો વૈરાગ લાગ્યો? કે બટા મને વૈરાગ નથી લાગ્યો ને કાંઈ નથી થયું, પણ આ તારે જે રોગ હતો ને એવો મારા ભેંસના પાડાનો રોગ કે હતો, તારી ઘોડે ગાંગરી ગાંગરી કે મરી ગયો, બરોબર. એટલે ગાંગરી કાંઈ ભગવાન મળે એવું છે નહીં. પણ છતાં મહાપુરુષોનું એવું કહેવાનું છે કે અત્યારે આપણે બધા બેઠા છે તો ભેગું મળવું, આપણે પાંચ હરિભગત ભેગા થઈ અને ભજન ભાવ કરવો શાંતિથી. આને સંતોએ જમા જાગરણ કીધું. આને શું કહેવાય? અત્યારે આપણે તમે આવ્યા અહીંયા તો મારા મનની અંદર મારે એવું માનવું જોઈએ કે ઓહો મારા ભાગ છે, ઓહો મારા ભાગ છે, અને કંઈક પૂર્વજન્મની મારી કમાણી હોય તો તમારી જેવા બધા ભાવિકો, આપણે સંતો નથી, ભાવિક પુરુષો, જિજ્ઞાસુ પુરુષો, આપણને એવું થયું કે બેહવી અને મળવી અને
સમાધાન કમાણ કમાણ ભાવિક ને થાય જાય ભાવિક પ્રેમી જિજ્ઞાસા. હાલો જાય આપણે મળવા, વાત એવી સાંભળવી.
વાત સાંભળવી, સત્સંગ ઘડે કરવી અને આપણા મનને જે રહ્યો વેગ, એ વેગ જો ક્યાંક ઓછો થાય તો, કારણ કે આ મન રહ્યું તમારું જ્યાં સુધી ખીલે નહીં બંધાય ત્યાં સુધી આ તમને ક્યાં લઈ જાય છે એની ખબર નહીં રહે મારા વાલા.
હા, એ તો
એટલે આ મનને ખીલે બાંધવા માટે હર અને હંમેશ એક દી નહીં જાગૃત રહેવી જોઈએ.
હંમેશ બેઠક
બીજું, તમે અરસપરસ આજ મળો, તમારા મનની અંદર જે ખોટો દેહ ભાન છે એ દેહ ભાનને કાઢી નાખો કે ભાઈ હું ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, ક્યાં સમાવવાનો છું, આ તો દરબાર છે ના છે. તમે જાતિની અંદર તમારી વાડામાં રહ્યો, તમતાર તમારા વાડાની અંદર બધા તમારા કામ કરો, બરાબર, તમે એમાં તમારી નાયત ગતની અંદર જાઓ, એની અંદર બેહો.
જે કાર્ય હોય કરવાનું.
પણ તમે જો ભાવિક પુરુષો હોય, તમને કોઈ ઓહળના કરનારા માલમી મળી ગયા હોય હરિભજી, તો એને તમે એક થઈ અને જાગી અને જે તમારી અંદર જાતિ ભાતિ જે પડ્યું છે એને કાઢી નાખો. અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કેમ દિવ્ય દૃષ્ટિ આપી કે ભાઈ મારા મના કોઈ જુદા છે ને આ બધા મારા છે એક. એમ તમે તમારા મનની અંદર બધાયથી જુદાપણું કાઢી અને એક જ જે આરામાં રોપ્યા. હે, તોળાદેને જાડેજાએ કીધું કે હે સતી, આ અમને તો તમે આ એક આરામાં રોપ્યા, તમે રે સંપોને અમે કે. હે, અને એ સતી આ તમે આવ્યા તો આ તમે આવ્યા થકી જે આ કાંઈ રહ્યા તુમડા એ મીઠા છે. હે, સંતોના હાથ જે કડવું હોય અડાય નહીં, પણ એ ખરો માલ એ હું તમને કહું એમાંથી જે બધી કડવાશ રહી કડવાશ બધી કાઢી અને પછી એને હું તમને કહું સાંભળાથી મઢી અને એને રિવેટ બીવેટ બધું મારીને કમ્પ્લીટ કરી અને બાપુ એક તારો બોલે છે ને, હે, એમાંથી તમારે જે જવાબ તુહિરામ
હા.
હીરા
તુહિરામ નામનો જે એ કડવું તુંબડું કરતા એને ભગવાન તમે સંતોના હાથ અડ્યા ત્યાં એને તમે રામ સાગર કીધો.
રામ
રામ સાગર. હવે ઈ સાગરની અંદર તમે ગમે એટલું પાણી પીવો તો એમાંથી કઈ ઘટે ખરો?
ન ઘટે.
એમ આ સત્સંગ છે, જે ભજન કરવાનું છે, ગાવાનું નહીં, જે ભજન કરવાનું છે એ સાગર છે. એ સાગર તમે ગમે એટલો ઉલેશો તો એ કઈ સાગર સુકાય
ભૂલે નહીં.
ફૂટી જાય.
નહીં મારા વાલા.
અરે.
કારણ કે સાગરમાં ગમે એટલી સરિતા, એટલે સરિતા કહેતા મીઠી જે વાણી, જે તમારી ધારા શબ્દ હાલે છે એ ગમે એટલી વેગમાં હોય તો જ્યાં સાગરમાં જાય ત્યાં સરિતા સ્થિર થઈ જાય છે. એમ તમારે આ અંદર તમારે સ્થિર બાપા થઈ જવાનું. જ્યાં સુધી તમે સ્થિર નહીં થાવ ત્યાં સુધી તમને હરિનું ઘર જડશે નહીં અને તમે બહુ મુસીબતમાં પડશો અને આવીને ઊભો રહેશે અને પછી તમારી પાસે કાંઈ નહીં હોય ટોક, તો તમે શું જવાબ આપશો? ટોક નહીં હોય તો જવાબ શું આપશો? કારણ એટલે એમ કીધું છે કે ભાઈ તું જાગી જાય, નહીં જાગ, નહીં જો તું જાગી શક તો જે આ તારી કંસન જેવી કાયા છે એ બધી લૂંટાઈ જાય છે. પછી જેમ ગમે એટલા માવઠાની વૃષ્ટિ પછી થાય છે
હા.
તો એમાંથી કાંઈ માવઠાની વૃષ્ટિમાંથી થોડું કાંઈ રતન પાકે, પણ સમુદ્રની અંદર એ શીપલી જે રવા વાળી હોય છે એને કાંઈ ખબર નથી, પણ છતાં જો એ એક સુવાતનો સાંટો મેહુલો પડે અને એ શીપ જો લઈ લેશે તો એ શીપમાંથી મોતીડા પાકે છે.
અરે.
તો સમુદ્રે શું શીપને દીધું? રતી શીપની માય, સમુદ્રની માય રતી શીપ, પણ એ શીપને સમુદ્રએ શું દીધું? પણ આને તો કે અઢળક મોતી દીધા. સમુદ્ર જેવાને એને જોવો બાપા મોતી આપ્યા, નકર એ તો શીપની શીપ છે, પણ છતાં એને આ વાણી આ દ્વારા જેને શું વાત કીધી, એના એ સાંટો એને લઈ લીધો તો એમાં અમૂલક મોતી પાકી ગયો. એમ બાપા તમને મારા વાત આ સમુદ્ર જેવું જે કાંઈ વિશાળ આ આપ્યું છે આની અંદર, અને કાંઈ આની અંદર જે હરદમ હરદમ જે રમી રહ્યો છે એને જગાડો તો અમૂલક મોતી તમારી પાસે છે, જેના ખજાના ફૂટે નહીં.
કોઈ શબ્દ એવો લાગી જાય રમી
ગમે એટલે ઓલે મીરાએ કીધું હોય એમ કે બાબુજી મેને રામ રતન ધન પાયો, બાબુજી મેને રામ રતન ધન પાયો, ખર્ચે ખૂટે નહીં,
આયો.
નહીં
સોર એને લૂંટે નહીં, સવાયો, હે બળત સવાયો.
નહીં, દિન દિન બઢત સવાય
ગમે એટલે વાપરો તો એ ખૂટે એવું છે નહીં.
એમ નહીં.
એવો જે આ રામરસ છે તમારી પાસે, આ હરિરસ છે, આ હરિરસને બાપા તમે પી લો, અને જેટલો પીવાય એટલો. એટલે હરિરસ તમે બધા ભાવિ ભક્તો ભેગા થઈ અને જેટલો પીવાય છે એટલો તમે પી લીજો, નકર મોડું થઈ જાય છે. કારણ કે જો જોતામાં દિવસો વ્યા જાય છે, અચાનક થઈ જશે અંધારા, વીજળીને સમકારે મોતીડા પરવી લ્યો પાનબાઈ, 21,600 સુવાસા બંધ થાય છે, પછી એને કાળ ખાશે.
આ સમકારો સહીમાં
આ સમકારાની માલપા મોતીડું પરવી લ્યો, નકર પછી તમારે જાતો રહેશે.
અરે
પછી એની માણા નથી કરતા કે ભાઈ પછી તમારે વઢ્યાની વેળા નહીં હોય. હે, એટલે જો આ તમારા સગા વાલા કુટુંબ જાયું ભાઈઓ આમાં રહેશો ને તો એ ભેગા મળે અને હામું તમને ચોરાશીમાં નાખશે. બરોબર? એના ધોખા જ નહીં તમે ધર્યા, એના ધોખામાંથી તમે બારા નહીં નીહરો. હે, બધા સાંભળવામાં પછી તમે ચોરાશીમાં ન જાઓ તો જાવું છે માં.
અરે
હે, એટલે આ ધોખા બધા કાઢી નાખવાના છે કે સગા વાલા કુટુંબ બધા સૌ સૌને સવારા સુગીના છે. સગા અંત સગો નથી તારો કોઈ, સાસો સગો તો તારો શ્રી હરિ એક જ છે.
સવારે અરે
એટલે આ શ્રી હરિને તું જગાડી લે તો તારો બેડો પાર થાય એવું છે. બાકી તો હવે તું આ દીવડિયા બાળીશ તો એમાં કાંઈ મેળ આવશે નહીં. બાકી અંતર જોઈ તો અળગી કરી અને બીજે બાવળે સુલેવા બથું ભરે. હે, બાવળા બથ ભર્યા ગયો પણ ક્યાંય તારું વળશે નહીં. અને જો જાગી શક અને જાગીને જો જા તો એ સરિતા હાલી જાય છે. અને એમાં બે ખુબલા પીવા હોય તો પી લે, પણ આળસમાં ને આળસમાં બેહીશ ને તો આ જનવારો તારો વિયો જાય છે. હે, પણ કાં તો કે આ સરિતા વેવી છે તો તું ઊભો થઈ અને એમાં બે ખુબલા તે પીધા નહીં, તો કાં તો કે કોઈ તને એવો મૂઢ સદગુરુ મળ્યો, અને કાં તો તારું આ અંગ આળસું, અને કાં તો કે આ તારી સરિતા સુકાણે. બરોબર? પછી સંતોએ ન્યાય એને એમ કહી દીધું. શું કરે સંતો? તો તમે ન જાગો તો સંતો બીજું તો શું કે? બરોબર? એટલે હરદમ હરદમ આ પીધા જેવું છે આ પૈપાંદ. તો આ પૈપાંદની અંદર જો જાગી જાઓ તો તમને ખરી મજા આવે એવું છે. અને ઘણે તમને તો ભગવાને આ મનુષ્ય અવતાર છે એક સોનાના કળશ જેવો તમને આ મનુષ્ય બરોબર આપ્યો છે. હવે છે તો સોનાનો કળશ, પણ હવે આ કળશની અંદર તમારે શું કરવું એ તમારે જોવાનું. હવે આ સોનાનો જે કળશ જેવો મળ્યો છે એની અંદર જો તમે મદિરા પાન ભરો તો એ સોનાનો ગમે એટલો ટીપટોપ હોય તો આપણે માટે શું કામનો, બરાબર ને?
શું કામ?
પણ આ સોનાનો જે કળશ છે એની અંદર અમીરસ ભર્યું હોય તો જામી જાય કે ન જામી જાય? એટલે સંતોએ કીધું કે ભાઈ અમીરસ પીજો ઘોળે ઘોળે,
ઘોળે.
મળે
બરોબર? જો તમે ઘોળે ઘોળે ને પીશો ને તો તમારો જનવારો સુધરી જશે, નકર લાખો કે કરોડો દામ દેતા આ વસ્તુ મળે એવું છે નહીં.
મળે નહીં,
અને ખાસ કરીને બીજું તો ઠીક, પણ ભગવાન જિજ્ઞાસા બની અને ઘટોઘટ આને ઉતારવાનું છે, ભેગા મળે. અને મને મારો પ્રશ્ન મૂંઝવતો હોય તો મારે તમને કહેવું જોઈએ, તમારો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમારે મને કહેવું જોઈએ કે અરસપરસ છે કે આનીથી તમને જિજ્ઞાસા જાગશે અને જો તમારું મન ખીલે બંધાઈ ગયું તો તમારો કરોડો જન્મનો ભટકારો મટી જાય એવું છે બાપા. કરોડો જન્મનો જો એક દાણ આ ખીલે બંધાઈ ગયું તો તમારો કરોડો જન્મનો જનવારો જે ભટકો છે ને એ ભટકારો બાપા મટી જાય છે.
કરોડ.
જેટલો અનુભવ છે, જે તમે મને પૂછ્યું એ અનુભવ જેટલો મને થયો અને જેટલા મારા કક્ષાએ પૂગ્યો છે એ વાત મેં આ તમને કરી. અનેક વાતો છે બાપા, કાંઈ આ વાતો તો પૂરી થાય એવું છે નહીં, અઘાટ છે.
આ તો અગાધ છે.
કારણ કે ઘાટ હોય તો હું તમને ગમે એ ઘાટનું પેન્ટર કે આ તે દોરીને તમને કહી શકું કે ભાઈ આ છે. કદાચ એ આભલું હોય તો એની સામે તમે ઊભા રહ્યો તો તમે સૌ એવો દેખાવ, વાળ દતીયો આ હારો કરો, પણ આને તો આભલું નથી, કાસ નથી,
દેખાય.
આકાર નથી.
આકાર નથી, બરોબર, હદ બે હદ છે. હવે આને તો કે હા, ઘણા આપણા સંતો એવું કીધું કે ભાઈ ઘાટ જ નથી તો આ અલખ આને બોલાય, અલખને લખાય નહીં, એવો છે.
લખાણમાં આવતો નથી. લખાય.
કારણ કે આ તમને જોજો, તમે પરભૂમિની કે પર સ્ત્રીની કુડી દ્રષ્ટિ ન કરાય. પરભૂમિ કે પર સ્ત્રીની કુડી દ્રષ્ટિ ન કરાય. આ જો તમારે પરભૂમિની માલપા કે પર સ્ત્રીમાં કુડી દ્રષ્ટિ થઈ ગઈ ને, તો એ તમારું હજારો વર્ષ ભજન કરેલું છે ને એ નષ્ટ થઈ જાય છે.
વ્યર્થ.
કારણ કે આનો અનુભવ છે. એક મહાપુરુષો સંત જે ભજન કરતા હતા ને, પછી ભજન કરતા હતા એટલે અહીંયા બધા અરસપરસ માણસો બેહવા આવે અને બધું ભજન ભાવ કરતા હતા. હવે ભજન ભાવ કરતા હતા ને ભાઈ, એટલે સામે એ ગુંદક્યાનું મકાન.
બરાબર.
હવે એ ગુંદક્યાનું મકાન અહીંયા, એટલે એ જે કાંઈ પરપુરુષ આવે એ મળે અને વિયો જાય, એટલે આ ગુંદક્યાની નજર એની ઉપર પડે. ઓહો, કેવી સંતોની સભા હાલે છે, તમે જુઓ તો ખરા, અને કેવા બધા બેઠા છે. અને ઓલા જ્યારે એ પરપુરુષ વિયા જાય ત્યારે ઈવડા એ બધા આની આમે નજર કરી અને એમ કે આમ જો, આને કેટલા પુરુષ બદલાવવાના, ના એ નિંદા કર્યા મળ્યા.
હા, એમ.
અને ઓલી રહીને એ પસ્તાતાપમાં કે આ હા, મારો જન્મારો કેવો અર્થ જાય છે, અને આ મહાપુરુષો એ બધા કેવું ભજન કરે છે ને કેવું એમને બધા બેહે છે.
હા હા,
એ પસ્તાતાપમાં પસ્તાતાપમાં હું તમને કહું એનું ભજન પાકી ગયું.
ભાગી જાય.
હવે ભજન પાકી ગયું એટલે જેને કહેવાય કે રામના રેમાનું આવીને ઉભા રહ્યા, બેહી જા કે બેન.
હા,
અને ઓલા મહાત્માએ જ્યાં શરીર છોડ્યું ત્યાં એમોના દૂત આવીને ઉભા રહ્યા,
દૂત હોય
દૂધ એનો ભરે
સમજ્યા? પણ કે હું તો આ મઢી ધારી નાય અને હું તો ભગવાનનું ભજન ના કરું. કે પણ તમે ભગવાનનું ભજન કર્યું જ નથી, તમે બેહી નિંદા જ કરી છે,
કર્યું જ નહીં.
નિંદા કરી.
તમે એક ઘડી પણ ભગવાનનું ભજન કર્યું નથી. અને ઓલી રહીને એને એ કાંઈ હતું નહીં, સમજ્યા? વ્યુ જાય એટલે કોની એનો હગો કોણ વાલો, અને એને એક જે આવે એને સાંજે 10 આવે તો ભલે, ને 5 આવે તો ભલે, ને 15 આવે તો ભલે, એક સરખો જ પ્રેમ આપતી હતી.
હમ.
એ પ્રેમ આપી અને પાછો જ્યારે છૂટી પડતી ત્યારે તમારી સામે જોઈ અને તમારા સામે એ ગુણગાન ગાતી કે વાહ સંતો આ મઢીમાં બેહીને કેવા ભજન કરે છે.
કેવા ભજન.
એટલે એનું ભજન પાકી ગયું, એટલે એને ભગવાનના હરિ ભજન રહેમાનમાં તેડી ગયા.
બરાબર.
હે બોલ સદગુરુ મહારાજ.
આજની. જય.